આ સાથે જ મોટા કોભાણની આશંકા સેવવામાં આવી રહી છે સુરતમાં અલગ અલગ દુકાનો પર દરોડા સુરતના પુણા વિસ્તારમાં આવેલા ઇન્ટરનેશનલ ફેશન માર્કેટમાં આવેલી આશીર્વાદ વોચ નામની દુકાનમાં સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હોવાની વાત કંપનીના ધ્યાને આવી હતી તેથી કંપની દ્વારા બાબતે કોપીરાઇટ એન્ડ ટ્રેડમાર્કમાં ફરિયાદ કરવામાં આવી હતી ત્યારબાદ દિલ્હી હાઈકોર્ટના ઓર્ડરથી કોર્ટ પરમિશનની સાથે સ્કીમી કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી વેચાણ કરતી અલગ અલગ દુકાનો પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ દ્વારા પોલીસને સાથે રાખી દરોડો પાડવામાં આવ્યો વોચ રિપેરિંગમાં આવતા ડુપ્લિકેશનનો ભાંડો ફૂટ્યો આશીર્વાદ વોચ નામની દુકાનમાં ત્રણસો થી લઈને તેરસો રૂપિયા કરતા વધારે ભાવ કંપનીની વોચ સમગ્ર દેશમાં ઓનલાઈનના માધ્યમથી વેચાણ કરવામાં આવતી હતી

કંપનીના જણાવ્યા અનુસાર ચાલીસ થી પચાસ હતી અને હલકી માત્ર સ્કીમી કંપની જ નહીં પરંતુ અન્ય બ્રાન્ડેડ કંપનીઓની વોચનું પણ ડુપ્લિકેશન થતું હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે કોપીરાઇટની કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી કંપની દ્વારા તપાસ સામે આવ્યું હતું

કોપીરાઇટ ની અલગ અલગ કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી છે સત્ય માટે હંમેશા સત્ય સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે વિજય વડિયાદરા કો ફાઉન્ડર ઓફ સ્કીમી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ કોર્ટ કમિશન છે અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલિયન્સ ચાલુ છે ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડા જોડાણી છે બિકોઝ અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે આ લોકોએ જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના મળતા નામથી છેતરેલા છે હવે અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે હજી ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે અને ખાસ કરીને એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી